નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટમાં સેક્શન બીનું ચેપ્ટર નંબર બારના દાખલા જોઈશું. તો અહીંયા પહેલો દાખલો છે, નીચેની આવૃત્તિમાં કોષ્ટકમાં સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. હવે અહીંયા હું એક કોષ્ટક બનાવું છું મિત્રો, જોજો ધ્યાનથી. તો અહીંયા આપણે એક કોષ્ટક બનાવીએ, એમાં સૌપ્રથમ તો જે માહિતી આપી છે, બરોબર, એ માહિતી આપણે લખીએ. તો અહીંયા આ રીતનું એક કોષ્ટક છે, બરોબર. તો આ કોષ્ટકમાં માહિતીને સતતમાં લખવાની, સતત વર્ગોમાં દર્શાવવાની છે. અત્યારમાં આપણને જે વર્ગો આપે છે બધા શું છે? અસતત વર્ગોમાં છે. તો પહેલું તો જે વર્ગો આપ્યો છે એ લખીએ, બરોબર. ત્યારબાદ આપણે જે નવા વર્ગો બનાવીશું એ વર્ગનું ખાનું પાડશું. જોઈએ તો પહેલું અહીંયા પહેલો જે વર્ગ છે તે લખીએ વર્ગ, બરોબર, સતત આવૃત્તિ, સોરી સતત વર્ગ અને આવૃત્તિ. આ મેં એક વધારાનું ખાનું દોર્યું છે સમજાવવા પૂરતું, બરોબર મિત્રો. હવે અહીંયા વર્ગ શું છે? જીરોથી ઓગણપચાસ, પચાસથી નવ્વાણું, એ રીતે સોથી એકસો ઓગણપચાસ, એકસો પચાસથી એકસો નવ્વાણું, બસોથી બસો ઓગણપચાસ, બસો પચાસથી બસો ને નવ્વાણું. હવે મિત્રો અહીંયા તમે જુઓ, ઓગણપચાસ પછી શું આવે છે? પચાસ. આ સતત આવૃત્તિ નથી, આ કેવી છે? અસતત આવૃત્તિ છે. તો આ બે આવૃત્તિમાં શું કહે છે કે અહીંયા તમે સતત આવૃત્તિ વિતરણના કોષ્ટકમાં રૂપાંતરિત કરો. તો અહીંયા શું છે? તો કે બંને વર્ગોની અધસીમા અને ઉધસીમા ઉધસીમા, બરોબર, એ બંનેનો જે એમાંથી વચ્ચેની સંખ્યા, જેમ કે ઓગણપચાસ એટલે કે આની જે ઓગણપચાસ સંખ્યા છે અને તરત બીજા વર્ગની અધસીમા શું છે? તો કે પચાસ, બરોબર, બીજાની શું છે? પચાસ. આ બે વચ્ચેની સંખ્યા કઈ? તો કે ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ અથવા તો હા ઓગણપચાસ પોઈન્ટ પાંચ, એટલે કે આની અંદર તમે પોઈન્ટ પાંચ પ્લસ કરો અને આની અંદર પોઈન્ટ પાંચ માઇનસ કરો, એટલે તમારો જવાબ શું આવે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ આવે, બરોબર મિત્રો. એવી રીતે દરેકમાં તમે જુઓ તો અહીંયા બી છે નવ્વાણું ને સો, બરોબર, તો કે નવ્વાણું અને સો, અહીંયાથી પોઈન્ટ પાંચ ડિફરન્ટ લઈએ આપણે, તો કે આમની અંદર પોઈન્ટ પાંચ પ્લસ કરો અને આની અંદર પોઈન્ટ પાંચ માઇનસ કરો, એટલે શું મળે? નવ્વાણું પોઈન્ટ પાંચ જવાબ મળે. એટલે અહીંયા પણ નવ્વાણું પોઈન્ટ પાંચ થશે ને અહીંયા, એટલે કેવી આવૃત્તિ છે? સતત. અહીંયા આપણે લખીએ તો કેવી રીતે કહું છું, તો પહેલી સૌપ્રથમ પહેલી જીરો છે, એટલે કે માઇનસ જીરો પોઈન્ટ પાંચ લઈએ, બરોબર, કારણ કે પહેલાં અધોસીમાથી શું છે? પોઈન્ટ પાંચ બાદ કરવાના અને ઉધ્વસીમામાં શું કરવાનું? પોઈન્ટ પાંચ ઉમેરવાના. એ રીતે અહીંયા અધોસીમામાં પોઈન્ટ પાંચ શું કરવાના? માઇનસ, એટલે કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ થશે. નવ્વાણુંમાં પોઈન્ટ પાંચ એડ કરવાના, એટલે શું થાય? નવ્વાણું પોઈન્ટ પાંચ. એ રીતે દરેકમાં કરીએ તો સોમાંથી પોઈન્ટ પાંચ બાદ કરીએ એટલે નવ્વાણું પોઈન્ટ પાંચ, એકસો ઓગણપચાસમાં પોઈન્ટ પાંચ ઉમેરે એટલે કે એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એકસો પચાસમાંથી માઇનસ કરશું એટલે શું આવશે? એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. આમાં અધ્વસીમામાં ઉમેરશું એટલે એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ. બસોમાંથી પોઈન્ટ પાંચ બાદ કરે એટલે એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ અને બસો ઓગણપચાસમાં પોઈન્ટ પાંચ ઉમેરે એટલે બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એ રીતે આમાં પોઈન્ટ પાંચ માઇનસ કરીએ એટલે કે બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ઓછા બસો નવ્વાણું પોઈન્ટ પાંચ. હવે મિત્રો જુઓ, આ આવૃત્તિ કેવી થઈ? ઓગણપચાસ પોઈન્ટ પાંચ. પછી બજી પછીના વર્ગમાં કેવું છે? ઓગણપચાસ પોઈન્ટ. એટલે આ સતત આવૃત્તિ કહેવાય, બરોબર? આ રીતે જે આવૃત્તિ બને એ આવૃત્તિ કેવી છે? સતત આવૃત્તિ. તો આપણને આ રીતની માહિતી માગી છે. એની સામે જે આવૃત્તિ છે, સતત વર્ગ છે, એની સામે એની આવૃત્તિ લખી નાખીએ. તો પહેલામાં કેટલી છે? એક. ત્યારબાદ બીજામાં કેટલી છે? ચાર, આઠ, છ, ચાર, બે. તો મિત્રો આ રીતની સતત વર્ગ, સતત આવૃત્તિ વિતરણનું કોષ્ટક તૈયાર કરવાનું છે. એકદમ સિમ્પલ છે, ખાલી પોઈન્ટ પાંચ એડ કરવાના છે અને પોઈન્ટ પાંચ માઇનસ કરવાના છે. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈએ. હા, તો આ દાખલામાં શું કહે છે કે ધોરણ નવના એક ચોક્કસ ચોક્કસ વિભાગના ચાલીસ વિદ્યાર્થીઓ તેમના જન્મનો મહિનો જણાવવાનું કહેવામાં આવ્યું અને તે તેથી મળેલી માહિતીના આધારે આલેખ તૈયાર કરવામાં આવ્યો હતો. જે આલેખ લંબાલેખને ધ્યાનથી જોઈએ તો નીચેના પ્રશ્નોનો જવાબ આપો. બરોબર, અહીંયા આલેખ આપ્યો છે જેમાં એક્સ અક્ષ પર જન્મના મહિના આપેલા છે, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. અને વાય અક્ષ પર શું છે? વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એ રીતે. હવે અહીંયા શું કહે છે કે નવેમ્બર મહિનામાં પહેલું તો આપણે જોઈએ કયા મહિનામાં કેટલા બાળકો જન્મ્યા. તો અહીંયા આપણને ખબર પડે જાન્યુઆરીમાં કેટલા બાળકો? ત્રણ. ફેબ્રુઆરીમાં કેટલા બાળકો જન્મ્યા છે? તો કે અહીંયા જોઈશું આપણે ફેબ્રુઆરીની સામે કેટલા આવે છે? તો કે ચાર. તો અહીં લખીએ ચાર. એ રીતે માર્ચ મહિનામાં કેટલા છે? તો માર્ચ મહિનામાં છે આપણી જોડે એક બાળ, આપણે સોરી બે બાળક. બરોબર મિત્રો, આ થોડુંક ઉપર નીચે થયું છે. તો માર્ચ મહિનામાં કેટલા છે? બે. એ રીતે એપ્રિલમાં પણ કેટલા છે? બે બાળકો. ચલો, મે મહિનામાં કેટલા બાળકો છે તે? તો મે મહિનાની સામે જો સ્તંભની સામે કયો આંક આવે છે? પાંચ, એટલે કે મે મહિનામાં પાંચ. એ રીતે જૂનમાં એક બાળક, જુલાઈમાં આપણી જોડે છે બે બાળક. બરોબર મિત્રો, એ રીતે અહીંયા ઓગસ્ટ મહિનામાં કેટલા છે? છ બાળક. કેવી રીતે છ બાળક? તો કે ઓગસ્ટ મહિનાનો સ્તંભની ઊંચાઈ કેટલી છે? છ સુધીની છે. બરોબર, એ રીતે અહીંયા કેટલા બાળક છે? ત્રણ બાળક.
અહીંયા કેટલા છે? પછીના મહિનામાં ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર ત્રણેયમાં જુઓ, ત્રણેયની હાઇટ કેટલા પર છે? ચાર બાળકો છે. એટલે ત્રણે ત્રણ મહિનામાં કેટલા બાળકો જન્મ્યા? ચાર બાળકો જન્મ્યા. અહીંયા મેં બાળકોની સંખ્યા લખી દીધી. હવે આપણને જે પ્રશ્ન પૂછ્યા છે એના આધારે આલેખ પર જોઈ જોઈને લખીએ. નવેમ્બર મહિનામાં કેટલા વિદ્યાર્થીઓ જન્મેલા? તમે આલેખમાં જોશો તો નવેમ્બર મહિનો એટલે ક્યાં છે? આવી રહ્યો. તો નવેમ્બર મહિનામાં કેટલા બાળકો છે? તો ચાર બાળકો. તો અહીંયા લખશું કે નવેમ્બર મહિનામાં નવેમ્બર મહિનામાં ચાર વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. સિમ્પલ, આટલું જ લખવાનું છે મિત્રો. કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા? બીજો પ્રશ્ન કીધો છે. તો સૌથી ઊંચો સ્તંભ કયો છે? તો કે ઓગસ્ટ મહિનાનો. બરોબર મિત્રો, ઓગસ્ટ મહિનાનો સ્તંભ કયો છે? સૌથી વધારે છે. અને એમાં સૌથી વધારે કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા છે? છ. તો અહીંયા લખશું કે ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. મિત્રો અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર ત્રણ. જે રીતે આપણે પહેલો જ દાખલો ગણેલો સેમ એ રીતે કે આવૃત્તિને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકમાં રૂપાંતરિત કરો. હવે મિત્રો તમને ખબર છે કેવી રીતે કરવાનું છે, તો કે ઉધ્વ અધોસીમા છે એમાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરવાના, ઉધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ એડ કરવાના. બરોબર, એવી રીતે અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ અને આમાં અધોસીમામાં ઉધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ એડ કરવાના. લખીએ તો કે પહેલું વર્ગ અને પછી આવૃત્તિ. દસ છે, માઇનસ કરશું પોઈન્ટ પાંચ એટલે નવ પોઈન્ટ પાંચ બરાબર ઓગણીસ પોઈન્ટ પાંચ. એની સામે આવૃત્તિ કેટલી છે? પાંચ. વીસ હતા એમાંથી પોઈન્ટ પાંચ બાદ કરે એટલે કે ઓગણીસ પોઈન્ટ પાંચ. અધોસીમા કેટલી છે? ઓગણત્રીસ, એમાં પોઈન્ટ પાંચ ઉમેરે એટલે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. એની સામે આવૃત્તિ કેટલી છે? સાત. ત્રીસ છે એમાંથી પોઈન્ટ પાંચ બાદ કરે એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. ઓગણચાલીસમાં પોઈન્ટ પાંચ એડ કરે એટલે કે ઓગણચાલીસ પોઈન્ટ પાંચ. એ રીતે ચાલીસ છે તો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ બાદ કરતા અને ઓગણપચાસ છે એમાં પોઈન્ટ પાંચ ઉમેરશું એટલે કેટલા મળશે કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ. એ રીતે પચાસ છે એમાંથી પોઈન્ટ પાંચ બાદ કરે એટલે ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને ઓગણસાઠ છે એમાં પોઈન્ટ પાંચ ઉમેરે એટલે ઓગણસાઠ પોઈન્ટ પાંચ. એની આવૃત્તિ કેટલી છે? નવ. સાહીઠ છે આગળની છેલ્લી આપણી આવૃત્તિમાં વર્ગમાં સાહીઠ છે એમાંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરીએ એટલે ઓગણસાઠ પોઈન્ટ પાંચ બરાબર ઓછ આગળ શું છે? સિક્સટી નાઇન છે એમાં પોઈન્ટ પાંચ એડ કરશો એટલે સિક્સટી નાઇન પોઈન્ટ પાંચ અને એની આવૃત્તિ કેટલી છે? સાત છે. તો આપણો આવૃત્તિ કોષ્ટક આ રીતનો તૈયાર થાય છે મિત્રો.
તો બસ આટલી જ રીતે આ દાખલો, આ કોષ્ટક આ રીતે બનાવવાનું છે. શું કહેવાય યાદ રાખવાનું કે અધસીમા હોય, બરોબર, અધસીમા શું કરવાનું? માઇનસ પોઈન્ટ પાંચ ઉમેરવાના અને જે આપણી ઉર્ધ્વ સીમા હોય એમાં પોઈન્ટ પાંચ એડ કરવાનો. પણ ધ્યાન રાખવાનું, સંખ્યા તરત પછીની હોવી જોઈએ. જેમ કે અહીંયા જુઓ, ઓગણીસ પછી વીસ આવે છે, એટલે અહીંયા આ પ્રક્રિયા ચાલે. એ રીતે અહીંયા ઓગણત્રીસ પછી ત્રીસ આવે છે, ઓગણચાલીસ પછી ચાલીસ આવે છે, ઓગણપચાસ પછી પચાસ આવે છે અને ઓગણસાઠ પછી સાહીઠ આવે છે. બરોબર, એ રીતે પહેલા દાખલામાં પણ હતું. એટલે આટલું મિત્રો ધ્યાન રાખજો પરીક્ષા પૂરતું. તો મિત્રો અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ છે અને ચોથા દાખલા તરફ જઈએ. ચલો, ચોથા દાખલામાં શું કહે છે કે પચાસ વિદ્યાર્થીઓની પૂર્ણાંક સેન્ટીમીટર માપવામાં આવેલી ઊંચાઈ લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ આપેલું છે, જે માહિતીના આધારે નીચેના પ્રશ્નનો જવાબ આપો. અહીંયા આપણને બે માહિતી આપી છે, ઊંચાઈ સેન્ટીમીટરમાં છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે. અહીંયા શું કહે છે કે એકસો પચાસ સેન્ટીમીટરથી એકસો પંચાવન સેન્ટીમીટર વચ્ચે કેટલા બાળકો છે? બાર. એ રીતે એકસો પંચાવન સેન્ટીમીટરથી એકસો સાહીઠ સેન્ટીમીટર વચ્ચે કેટલા છે? નવ બાળકો છે. એકસો સાહીઠ સેન્ટીમીટરથી એકસો પાસઠ સેન્ટીમીટર વચ્ચે સેન્ટીમીટર વચ્ચે કેટલા બાળકો? ચૌદ બાળકો છે. એ રીતે એકસો પાસઠ સેન્ટીમીટરથી એકસો સિત્તેર સેન્ટીમીટર વચ્ચે કેટલા? દસ બાળકો છે. એકસો સિત્તેરથી એકસો પંચોતેર સેન્ટીમીટર વચ્ચે પાંચ બાળકો છે. હવે અહીંયા શું કહે છે કે કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પાસઠ સેન્ટીમીટર અથવા, બરોબર, એકસો પાસઠ સેન્ટીમીટર અથવા તેનાથી વધારે છે. એટલે અહીંયા દેખો, એકસો પાસઠ સેન્ટીમીટર અથવા તેનાથી વધારે, બરોબર, એટલે કેટલી થશે? દસ વત્તા પાંચ. તો અહીંયા લખશું કે અહીં દસ વત્તા પાંચ બરાબર પંદર વિદ્યાર્થીની વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પાસઠ સેન્ટીમીટર અથવા અથવા તેનાથી વધારે હશે. બરોબર મિત્રો, અહીંયા આપણને ચોખ્ખા શબ્દોમાં કીધું એકસો પાસઠ સેન્ટીમીટર અથવા તેનાથી વધારે. બરોબર, અહીંયા ભલે એકસો પાસઠ છે પણ એ નહીં લેવાના, કારણ કે એ શું છે, એકસો પાસઠ પણ હોઈ શકે ને એનાથી ઓછી પણ હોઈ શકે. જ્યારે અહીંયા એકસો પાસઠથી એકસો પાસઠ તો ખરી, પણ એકસો પાસઠથી પણ વધારે બધા કઈ બાજુ? આ તરફ છે. ચલો, કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટરથી એકસો સાહીઠ સેન્ટીમીટર છે? તો અહીંયા એકસો પચાસથી એકસો સાહીઠ વચ્ચે, એટલે આ આવૃત્તિ થશે. ચલો, એમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? બાર વત્તા નવ, એટલે કેટલા વિદ્યાર્થી થાય? તો કે અહીંયા બાર વત્તા નવ બરાબર એકવીસ વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પચાસ સેન્ટીમીટરથી એકસો સાહીઠ સેન્ટીમીટરની વચ્ચે થાય મિત્રો, બરોબર, અથવા હશે. તો અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે. ત્યારબાદ પાંચમા નંબરનો દાખલો, કોઈ શહેરના વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમ એટલે કે પાર્ટ પર મિલિયનમાં શોધવા માટેનો અભ્યાસ કરવામાં આવ્યો. તેની ત્રીસ દિવસમાં મળેલી માહિતીને લઈને એક અહીંયા આવૃત્તિ કોષ્ટક, વિતરણ કોષ્ટક તૈયાર કરેલું હતું, જે નીચે મુજબની આ કોષ્ટકમાં માહિતી આપેલી છે કે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમમાં અને તેમાં દિવસોની સંખ્યા, એટલે કે અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર સલ્ફર ડાયો પીપીએમ સલ્ફર ડાયોક્સાઇડ કેટલા દિવસ રહ્યો? ચાર દિવસ. ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ માટે કેટલા દિવસ રહ્યા? નવ દિવસ માટે રહેલો. ઝીરો પોઈન્ટ ઝીરો આઠથી ઝીરો પોઈન્ટ ઝીરો બાર કેટલા દિવસ રહ્યો? નવ દિવસ. એ રીતે ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ સોળ સુધી બે પીપીએમ સલ્ફર કેટલા દિવસ રહેલા? બે દિવસ. એટલે કે અહીંયા કયા દિવસે કેટલું સલ્ફરનું પ્રમાણ હતું એ આપવામાં આવ્યું છે. તો અહીંયા પહેલો પ્રશ્ન શું છે? કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં વધુ રહી હશે? બરોબર, ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં વધુ એટલે અગિયાર ઝીરો પોઈન્ટ અગિયાર કરતાં વધુ કીધી છે, એટલે કે અહીંયાથી આટલું ગણાશે, બરોબર, ઝીરો પોઈન્ટ બારથી ઝીરો પોઈન્ટ ચોવીસ સુધી, એટલે કેટલા થાય છે કે બે વત્તા ચાર વત્તા બે. તો આપણે અહીંયા લખશું કે બે વત્તા ચાર વત્તા બે બરાબર આઠ દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં વધુ રહી હશે. બરોબર મિત્રો, આ આપણો પહેલો જવાબ થયો છે. બીજા દિવસ બીજા પ્રશ્નમાં શું કહે છે? કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમ કરતાં ઓછી રહી હશે? એટલે આઠ ઝીરો પોઈન્ટ આઠ પીપીએમ કરતાં ઓછી, બરોબર, એટલે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમ એટલે અહીંયા હશે, એના કરતાં ઓછી કીધી છે, બરોબર, ઓ એના કરતાં ઓછી કીધી છે એટલે આ નહીં લેવાના, એનાથી ઓછી કીધી છે એટલે કયા લેવાના? નવ વત્તા ચાર દિવસ, એટલે કેટલા દિવસ થાય કે ચાર વત્તા નવ એટલે તેર દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમથી ઓછી રહી હશે. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે અને આપણું ચેપ્ટર નંબર બારના દાખલા પણ મિત્રો પૂર્ણ થાય છે. આભાર મિત્રો. જો તમે હજુ પણ મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરજો, કે જેથી કરીને આવનારા તમામ ધોરણ નવના વિડીયો અને ધોરણ દસના વિડીયો ટૂંક સમયમાં હું શરૂ કરવા જઈ રહ્યો છું, જે ઝડપથી ને ઝડપથી આપ સુધી પહોંચતા રહે. આભાર મિત્રો.